દેશમાં સૌપ્રથમવાર મરીન નેશનલ પાર્ક અને મરીન સેન્ચ્યુરી જામનગર ખાતે 3થી 5 જાન્યુઆરી દરમિયાન દરિયાકાંઠાના તેમજ કીચડિયા પક્ષીઓની ગણતરી થશે, જેમાં કીચડિયા પક્ષીની સાથે સાથે દરિયાના કિનારાના પક્ષીઓની પણ ગણતરી કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વન વિભાગ અને બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું. ગુજરાતમાં આવેલું મરીન નેશનલ પાર્ક અને મરીન સેન્ચ્યુરી ભારતનો સૌપ્રથમ જાહેર કરવામાં આવેલ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન છે. દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી એમ ત્રણ જિલ્લામાં ભેગા મળીને મરીન નેશનલ પાર્ક અને મરીન સેન્ચ્યુરી અંદાજિત 170 કિલોમીટર લાંબા દરિયાકાંઠો ધરાવે છે અને સાથે જ 42 ટાપુઓનો સમાવેશ થાય છે. જામનગરમાં વર્ષોથી રહેતા કીચડિયા પક્ષીઓ આભૂષણ સમાન છે. અહીં આશરે 300થી વધારે સ્થાનિક અને પ્રવાસી પક્ષીઓ જોવા મળે છે. માત્ર કીચડિયા પક્ષીઓની 50થી વધારે પ્રજાતિ જોવા મળે છે, એટલે આમ જોવા જઈએ તો માત્ર કીચડિયા પક્ષીઓની ગણતરીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હોય તેવો આ પ્રથમ પ્રયાસ બની રહેશે.